તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
मैं तो પ્રેમ કર અર્પણ
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું એ કે કાલે રાત્રે આપણે લાઈવ નહોતું કર્યું મિત્રો, કેમ કે કાલે રાત્રે વરસાદ સારો હતો મિત્રો, અહીંયા ખૂબ જ સારો હતો વરસાદ.
રામમ નાનક તે નારાયણ રહી માહી.
તો વરસાદના કારણે આપણે લાઈવ નહોતું કરી શક્યા મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવ્યા છીએ અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો.
જગત રહી કુલ જય
તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
નહીં કહત
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આપણા નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
વિષ્ણુ
ચાલો નજીક જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
પ્રભુ વચન
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રાત્રે વરસાદના કારણે આપણે લાઈવ નહોતું કરી શક્યા મિત્રો, કેમ કે રાત્રે ખૂબ વરસાદ હતો એટલા માટે. મિસ્ટર ચેતન બાપા સીતારામભાઈ, તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી ધ્યાન મંદિરે. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો ને મંદિર પણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ. તોફાની કાનોડો, જયરાજસિંહ કોટામાંથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ. તો જયરાજસિંહની પણ યુટ્યુબ ચેનલ છે, તેની મુલાકાત લઈ શકો છો મિત્રો. ચાલો તો હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી મંદિર જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે ત્યાં. ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો, જોઈ શકો, કેમ કે બાપાની હમણાં ગુરુ પૂર્ણિમા આવવાની છે મિત્રો, તો ટ્રાફિક ખૂબ વધારે છે. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. તો તમને પણ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ કે તમે એટલો કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાવશો. ઘનશ્યામભાઈ રાઠોડ, કામિનીબેન જોશી બાપા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ જાય છે. તો ચૌહાણ જગદીશભાઈ ખોડાભાઈ જેસરથી પરિવાર સાથે લાઈવ દર્શન કરીએ છીએ. બાપા સીતારામભાઈ જગદીશભાઈ તેઓ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો.
રામ પ્રિય જાનાઓ
અહીંથી મંદિર પણ જોઈ શકો, ધીમે ધીમે શણગારવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે ગુરુ પૂનમની. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન મિત્રો.
કહાઓ કરહુ સહાય
રાજદીપ રબારી બાપા સીતારામભાઈ. તો બીજું એ કે રાત્રે ખૂબ સારો વરસાદ હતો.
કરહુ કૃપા સુકાલા.
તો આજના લાઈવ દર્શન મિત્રો,
વીરવર પહે હનુમાન
નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના.
ગૌરી ગૌરી ભય
હરેશભાઈ સરવૈયા બાપા સીતારામ.
માતા.
ચાલો મિત્રો, તો હવે અહીંથી ધીમે ધીમે આપણે છે એ ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રો હોય તેમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના તમને લાઈવ દર્શન થઈ ગયા. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને પંદર તો સાત ને વીસે લાઈવ થઈએ છીએ અને સાંજે આપણે છે મિત્રો એ સાડા આઠે લાઈવ થઈએ છીએ મિત્રો. જય માતાજી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન તો ધીમે ધીમે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ત્રેવીસ તારીખે આવવાના બગદાણા ચોક્કસ મિત્રો, જયરાજભાઈ ચોક્કસ આવજો, મુલાકાત લેશું. ટાઈમ હશે તો, રજા હશે તો મિત્રો આપણે મુલાકાત લઈશું. તો આજના લાઈવ દર્શન ત્રેવીસ તારીખ કરતાં એકવીસ તારીખ આવો, કેમ કે એકવીસ તારીખે ગુરુ પૂનમ છે, તો ત્યારે ઘણું બધું ટ્રાફિક હશે. મનીષ રવિયા બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના મંદિર જોઈ છે, ખૂબ જ સુંદર મજાના લાગી રહ્યું છે. તો નવા મિત્રો જે છે એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. સવારે સાત ને પંદર થતા સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન લાલભાઈ બાપા સીતારામભાઈ. ચાલો બાપાના વડની અંદર તમને દર્શન કરાવશું. તો જોઈ શકો મિત્રો કે વડની અંદર તમે જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. જોઈએ એમાં કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
તમે જોઈ શકો મિત્રો કે ઘણા મિત્રો છે ને બાપાના દર્શન થાય છે, ઘણા નથી થતા મિત્રો. તો આજના લાઈવ દર્શન મનીષભાઈ બાપા સીતારામ, કમલેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીં જોઈ શકો મિત્રો કે મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને રાત્રે વરસાદ પણ ખૂબ સારો હતો મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન. ચાલો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન.
લેખી કબે કહા
રીના રાવત બાપા સીતારામ. તો
ચરણ ગતને જાન મંગલ હરે મંગલ
ઓકે જગદીશભાઈ, અઢાર તારીખે આવવાના છો. તો આજે સોળ તારીખ થઈ ગઈ, સત્તર અને અઢાર ચોક્કસથી આપણે મુલાકાત લઈશું જગદીશભાઈ.
અતિ
રીના રાવત બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે હા, મારું ગામ બગદાણા જ છે અને હું સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવું છું. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી લાઈવમાં મોડા જોડાના છો. હરસુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં બાપા દર્શન કરી રહ્યા છે. મારું ગામ જ બગદાણા છે. હું સવારે સાત ને પંદર તો સાત ને વીસે લાઈવ દર્શન કરાવું છું અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવું છું મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિરના પણ દર્શન કરી શકો મિત્રો કે ખૂબ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને ગુરુ પૂનમની તૈયારી ચાલુ થઈ ગઈ છે. ધીમે ધીમે બધું શણગારવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન વિજય મૂળિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના દર્શન કરી રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે રમેશભાઈ રાઠોડ બાપા. તો મિત્રો, આજનું એટલે સુધી રાખ્યા. ફરી પાછા કાલે આજે સાંજે સાડા આઠ લાઈવમાં મળશે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ડોડિયા લાલજીભાઈ બાપા સીતારામ, રીના રાવત બાપા સીતારામ. તો આપનો દિવસ શુભ રહે. લાઈવમાં જવાનો ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈટ સુધી રાખીએ મિત્રો. અને નવા મિત્રો હોય મિત્રો, જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે તમને લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, thank you. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજનું લાઈટ સુધી રાખીએ.